નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. અંધાધૂંધ ફાયરિંગ. જ્યાં મિત્રો, આપને વાત કરવામાં આવે તો અમેરિકામાં ગોળીબાર, ત્રણના મોત, અનેક ઘાયલ. જ્યાં મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો અમેરિકાના ત્યારે વર્જિનિયાના ત્યારે સ્પોટ હસ્પિલિનિયાના ત્યારે કાઉન્ટીમાં એક ડાઉન હાઉસ કેમ્પની બહાર અજાણ્યા હુમલાખોરોએ અંધાધૂંધ ગોળીબાર કર્યો છે. જો કે મિત્રો, જણાવી દઈએ કે આ ઘટનામાં ત્રણ લોકોના મોત થયા છે, તો વધુ જણાવી દઈએ અને ઘણા લોકો ઘાયલ થયા છે. ઘાયલ લોકોને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. મળતી વિગતો અનુસાર વાત કરીએ તો અધિકારીઓ ગોળીબારની ઘટનાની તપાસ કરી રહ્યા છે. તો જણાવી દઈએ કે હાલમાં હજુ સુધી કોઈ ધરપકડ કરવામાં આવી નથી. પોલીસે લોકોને આ વિસ્તારથી દૂર રહેવા સલાહ આપી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો જો નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.